R Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Juhapura ફતેવાડી વિસ્તારમાં આવેલું RCC road ઉપર મેં ઘણા વિડીયો આગળ પણ ચલાવ્યા છે કે સાબરમતી નદીની અંદર બિલ્ડરો દ્વારા ગેરકાયદેસર પુરાણ કરવામાં આવે છે. તો તમે જોઈ શકો છો કે આ સાબરમતી નદી છે અને આ પુરાણ છે. આ પુરાણ કર્યા પછી આવા વિસ્તારમાં તમે જોશો, કેમેરામેનને કહીશ કે આ વિસ્તાર બતાવે કે આવા મકાન બનાવવામાં આવે છે અને થોડાક સમય પછી સરકાર દ્વારા આ મકાનોને તોડવામાં આવે છે, જે ગરીબો આ મકાન લે છે. પણ હું એ સવાલ ઊભો કરીશ સરકાર ઉપર કે આ મકાન બને છે ત્યારે તમે ક્યાં ઊંઘો છો? જ્યારે 5-10 લાખ રૂપિયા ગરીબો લોકો નાખે છે, એના પછી તમે ડિમોલિશન કરવામાં આવો છે. આવા બિલ્ડર જે મકાન બનાવે છે એમની ઉપર તમે કાર્યવાહી કેમ નહીં કરતા? રઈસ સૈયદ, અમદાવાદ.